જુદા જુદા જમીનના કેસોમાં ફસાયેલ પદુભા થોરડી અને પથુભા પીપરાળી પરના આક્ષેપોની ન્યાયિક તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે ગોહિલવાડ રાજપૂત સમાજ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ભાવનગર જિલ્લામાં બહુચર્ચિત બોગસ જમીન દસ્તાવેજ કૌભાંડ, ખોટા સાટાખત તેમજ પાવર ઓફ એટર્ની બનાવી જે આધારે જમીન માલિકોને વિશ્વાસમાં લઈ જમીન પચાવી પાડી કરોડોની છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરાયેલ પ્રદ્યુમનસિંહ ઉર્ફે પથુભા અજુભા ગોહિલ થોરડી અને પથુભા મેરુભા ગોહિલ પીપરાળી સામેના આક્ષેપોની ન્યાયિક તપાસ કરવામાં આવે તેવી ગોહિલવાડ રાજપૂત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી માંગ કરી હતી. જિલ્લા કલેક્ટરશ્રીને અપાયેલ આવેદનપત્રમાં જણાવાયેલ કે આ બંને વ્યક્તિના કેસમાં ખોટી કલમો લગાડાઈ હોય કે પાયા વિહોણા કેસ ઊભા કરવામાં આવ્યા હોય, આ બાબતે ન્યાયિક તપાસ કરી યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ કરી. રજૂઆત વેળા ગોહિલવાડ રાજપૂત સમાજના ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારે પથુભા પીપરાળી, પ્રદ્યુમનસિંહ થોરડી અને સતુભા સરવૈયા ઉપર જમીન બાબતના ખોટા દસ્તાવેજ ઊભા કરવા બાબતના કેસ થયેલા છે. આ કેસમાં તેઓ ગુનેગાર હોય તો અમે એમાં સામેલ છીએ, ગુનેગાર હોય તો ગુનેગારને સજા થવી જોઈએ. પરંતુ જે કેસ અગાઉ થયા પછી ચાર્જશીટમાં અથવા જામીન પણ મળી જાય છે જે કેસમાં, એમાં નવા કેસો ઊભો થાય છે અને જે નવા કેસો ઊભા થાય છે એ અમારે ખરેખર તો ખોટા કેસ ઊભા થાય છે એવું અમે સ્પષ્ટપણે માનીએ છીએ. તો અમને એવું લાગે છે કે કદાચ રાજકીય પ્રેશર પણ હોઈ શકે, કોઈ રાજકીય દાવ લેવાનો પણ આમાં ભાવ હોઈ શકે. પરંતુ જો અમારા ધ્યાને આવશે તો પછી ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એની સામે પડતા આ સમાજ ક્યારેય અચકાશે નહીં. અને આવું 14 એપ્રિલ એટલે આંબેડકર સાહેબની જન્મ જયંતિના દિવસે અમારું રતનપુર રાજકોટ ખાતે મહાસંમેલન મળેલું, જે સંકલન સમિતિએ આયોજન કર્યું. એ સંમેલનમાં 7 લાખ અમે ભાઈઓ ભેગા થયેલા. આ 7 લાખમાંથી 14 એપ્રિલે અમે જ્યારે પ્રથમ વર્ષગાંઠ ઉજવવા ભેગા થવાના છે ત્યારે પહેલો મુદ્દો અમારો આ રહેશે, અમને ન્યાય આપો. અને અમને આજ અમારી રજૂઆત કલેક્ટર સાહેબને તો મળવાના છે, પણ એસપી સાહેબે, ડીઆઈજી સાહેબે અમને પૂર્ણ સહકાર આપ્યો છે અને અમારી રજૂઆત સાંભળી છે. અમારી રજૂઆત ધ્યાને લેશે એનો ચોક્કસ વિશ્વાસ છે અને આમાં ન્યાય મળે એવો અમારો બધાને વિનંતી કરવા છે, એવો પ્રયત્ન પણ છે.